તો નમસ્કાર મિત્રો, કે વળી પાછો તમને આજે એક નવા સ્થાનક લઈને આવ્યો છું, જે જગ્યાએ માં રાજબાઈ માના બેસણા છે. અને આ મંદિર ઘણું જૂનું અને ઘણું પ્રાચીન મંદિર છે મિત્રો. અને આ મંદિર કને એક વાવ આવેલી છે. એ વાવમાંથી માતાજી પ્રગટ હોયાનું માનવામાં આવે છે. અને અહીંયા કને સૌ પ્રથમ કાળ ભૈરવના બેસણા છે, એટલે આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરીએ મિત્રો. અને બરોબર એની બાજુના મંદિર ઉપર હનુમાનજી મહારાજના બેસણા છે, તો આપણે એના પણ દર્શન કરીએ. અને એથી આગળ જઈએ આપણે તો મા રાજબાઈ માનું સરસ મજાનું મંદિર આવેલું છે. અને જો કે એનો ઇતિહાસ પણ ઘણો સારો છે. અને અહીં કણે માતાજીએ પરચા પણ ઘણા પૂર્યા છે, જેથી ઘણું ખરું ભરવાડ સમાજ અહીંયા કને દર્શનાર્થે આવતું હોય છે. આ છે મા રાજબાઈ માનું પટાંગણ. અને આ જે તમે સામે જોઈ રહ્યા છો એ રાજબાઈ માતાનું જે મંદિર છે. આપણે અંદર માતાજીના પણ દર્શન કરવાના છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો કે માતાજી જાણે સાક્ષાત આપણી સામે ઊભા હોય એવું આપણને લાગે છે મિત્રો. અને હજી મારે તમને વાવના પણ દર્શન કરાવવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને કે મિત્રો, હવે મારે તમને વાવના પણ દર્શન કરાવવા છે. આ છે એ વાવ કે જે જગ્યાએથી માતાજી પ્રગટ થયા હતા. એટલે અહીંયા કને મહાકાળી માનું ભોયરું પણ આવેલું છે, એના પણ મારે તમને દર્શન કરાવવાના છે. અને જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અવારનવાર તમને આવા વિડીયો જોવા મળતા રહેશે મિત્રો. અને આ મંદિર વિશેની કોઈ પણ જાતની માહિતી જોઈતી હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને આ મંદિરનું એડ્રેસ પણ તમને કોમેન્ટના દ્વારા મળી રહેશે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.
અને મિત્રો, અહીંયા માતાજીનું ભોયરું આવેલું છે અને આપણે છીએ અત્યારે માતાજીના ભોયરામાં. મહાકાળી માનું ભોયરું આવેલું છે, તો તમે આ ભોયરાને પણ નિહાળી શકો છો કે અમે આ સ્ટેપ ઉતરીને નીચે આવેલા છીએ અને હજી આ ભોયરાનો માર્ગ છે. ને આપણે માતાજીના પણ દર્શન કરીએ. જય માતાજી. અને આ એક વાવ છે, આ માતાજીની વાવ છે મિત્રો. માતાજી આ જગ્યાએથી પ્રગટ થયા હતા.